સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજનાના છેતાલીસ આસામીઓએ ડોક્યુમેન્ટ જમા નહીં કરાવતા મહાનગરપાલિકાએ સીલ માર્યા. સુભાષનગર વિસ્તારમાં આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આસામીઓ ભાડાપટ્ટે રહેણાંક આપતા હોવાના અનુસંધાને મહાનગરપાલિકા દ્વારા એકસો વીસ આસામીઓને નોટિસ ફટકારવામાં આવી હતી, જે દિવસ સાતમાં ડોક્યુમેન્ટ જમા કરાવવાનો આદેશ કરાયો હતો. જે પૈકીના ચુમ્મોતેર આસામીઓએ ભાડે નહીં આપવાની બાહેધરી આપી ડોક્યુમેન્ટ જમા કરાવ્યા હતા, ત્યારે છેતાલીસ આસામીઓએ ડોક્યુમેન્ટ જમા નહીં કરાવતા મહાનગરપાલિકાના અધિકારીઓએ સીલ માર્યા હતા.
ચાલુ વર્ષ હોય તો હવે જૂનું હોય એમાં તો વ્યાજ ભરવું પડે.
જૂનું નહીં, અમારે તો આ વખતે આવ્યું છે.
તો એ માર્ચ અને એપ્રિલની વચ્ચે ભરો ને, એપ્રિલ
માલિક બીજા.
માલિક આવી ગયેલા છે.
બીજા કેટેગરીમાં ફોલ થશે, બીજા કેટેગરીમાં ફોલ થશે. બાકી સીલિંગમાં કોઈ બીજી કેટેગરીમાં.
મારા નામનું સાહેબ મકાન છે.
બેન, બહાર વહી આવો.
બેન, બહાર વહી આવો ને.
હાલો, ફટાફટ વહી આવો.
અને તો મકાન કોનું છે?
આ ભાઈનું.
તમારું?
અત્યારે આવી ગયો.
તેનો વહુનો આધાર કાર્ડ, બેનનો આધાર કાર્ડ લાવો.
એ તો દેખાડ્યું બધું.
નથી, આ ભાઈ બીજા રહ્યા છે.
આ બેન રે, કોણ રે?
બેન રહી છે, ચૌહાણ.
બેન રહેશે ચૌહાણ છે ને મકાન બારીયા મુકેશ.
તો પછી
એટલું બધું તમે અહીંયા હજી ખોટું બોલો, હજી આ આ પછી હજી આમાં કાર્યવાહી વધી જશે આગળ.
તમે ઓલો પણ પછી આપી દો ને પછી ખોટું વળે.
રજૂ કરજો તમારે જે કરવું હોય ને તમ તારે, હું તમને હજી નથી કહેતો. આ એક મહિનાનો સમય આપ્યો હતો તમને. બરાબર, સીલ અમે કરવાના જ નતા, પણ તમે કોઈ રજૂ કર્યું? તમારે જે એનઓસી રજૂ કરવાનું બાંયધરી એક પણ વસ્તુ નથી રજૂ કરી પહેલા.
મંત્રી આવાસ યોજના ફાઇનલ પ્લોટ નંબર ઓગણત્રીસ, હમીરજી પાર્ક પાસે, જે અમે ઘણા દિવસ પહેલાં એકસો વીસ મકાનો ભાડુઆત તરીકે પ્રસ્થાપિત કરેલા હતા, ત્યારે સર્વે પણ કરેલો હતો. ત્યારબાદ એમને મોહલત આપી હતી, ત્રણ દિવસ સાત દિવસની મોહલત આપી હતી. હાલમાં એમના દ્વારા ચુમ્મોતેર એવા લાભાર્થીઓ હતા કે જેમને એનઓસી એમને આપેલું છે કે મકાન ખાલી કરી દીધું છે અને હવે ફરીવાર અમે કોઈ દિવસ એને ભાડે નહીં આપીએ એવું અમને એગ્રીમેન્ટ આપેલું છે. અને ત્યારબાદ છેતાલીસના મકાનોને આજે અમે સીલ મારવામાં આવેલા છે. જે છેતાલીસ મકાનો લાભાર્થીઓ દ્વારા અમને કોઈ બાંયધરી નથી આપવામાં આવેલી, એટલા માટે એ મકાનોને અમે સીલ કરવામાં આવેલા છે. અને આ સીલ અંગેની હવે એની ઉપરની બીજી કાર્યવાહી જે છે એ અમે પેનલ્ટી સ્વરૂપે એને લઈ અને ત્યારબાદ એને સીલ ખોલી આપવામાં આવશે.
ઓકે.